આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ઉખાણા પૂછવાના છે. ચાલો બાળકો, ઉખાણા જાણવા છે ને? ચાલો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ મજાનું ફૂલ કરી દ્યો. સરસ, તૈયાર છો ને બધા? ચાલો, તો પેલું ઉખાણું છે, નાની છું ને નાજુક છું, માથાના આગળના ભાગે છું, બોલો હું કોણ છું? શું આવશે જવાબ? આંખ. બીજું ઉખાણું છે, નાજુક છું ને નમણું છું, ગંધ દુર્ગંધ પારખું છું, શ્વાસ શરીરમાં લઉં છું, બોલો હું ભાઈ કોણ છું? શું છે? નાક. નાક. ચાલો, દોડું છું ને ચાલું છું, ઠોકર બહુ ખાવ છું, બૂટ ચપ્પલ પહેરું છું, બોલો હું ભાઈ કોણ છું? શું આવશે? પગ. પગ. ચાલો, હવે તાળી પાડું ને લેસન કરું, ખાવા માટે મારો ખપ બહુ, ચપટી તો પટપટ પાડું, બોલો ભાઈ હું કોણ છું? હાથ. પાંચમું ઉખાણું, મમ્મીની વાત સાંભળું છું, ચશ્માની દાંડી ટેકવું છું, બુટ્ટીને લટકાવું છું, બોલો ભાઈ હું કોણ છું? શું આવશે? કાન. સરસ, વેરી ગુડ. તમે બધાય ઉખાણાના જવાબ સાચા આપ્યા છે. ખૂબ સરસ. ચાલો, સરસ મજાની તાલી પાડી દો. વેરી ગુડ, શાબાશ.